વિશ્વમાં સનાતન ધર્મીઓ વસી રહ્યા છે એ તમામમાં એક આઘાતની લાગણી પહોંચી છે અને સાધુ સમાજ ખૂબ જ આક્રોશિત છે. સાધુઓના સર્વોચ્ચ સ્થાન એવા જગતગુરુ શંકરાચાર્યજી મહારાજનું અપમાન, એમ કહેવાય છે કે શંભુ મૂર્તિ ચરતિ ભુવને શંકરાચાર્ય રૂપા, તો ભગવાન શિવનું સાક્ષાત સ્વરૂપ એવા શંકરાચાર્ય મહારાજનું અપમાન સો કરોડ હિન્દુઓના દેશમાં થાય, આનાથી મોટું કલંકિત કાર્ય બીજું કયો હોઈ શકે? તો હરિદ્વારના સંતોએ ગઈકાલે પોતાના લોહીથી મહામહિમ રાષ્ટ્રપતિ મહોદયને એક પત્ર લખ્યો છે અને જવાબદાર વ્યક્તિઓ ઉપર કડક કાર્યવાહી કરવાની માગણી કરી છે. એની સાથોસાથ ધર્મનગરી કાશી, એ કાશીના સંતોએ પણ ખૂબ જ મોટું આંદોલન કરી અને ધરણા પ્રદર્શન કરી ગંગા કિનારે અને ત્યાંના એસડીએમને આવેદનપત્ર આપી અને ઉગ્ર આંદોલનની ચીમકી આપી છે. એની સાથોસાથ મધ્યપ્રદેશમાં જબલપુરથી પણ ખૂબ મોટી સંખ્યામાં સંતો એકત્રિત થઈ અને આ વાતનો વિરોધ કરી રહ્યા છે. અમારા આરાધ્ય, અમારા પૂજ્ય જગતગુરુ શંકરાચાર્યજી મહારાજની પ્રત્યે આવું અમાનુષી વર્તન ક્યારેય સહન નહીં કરવામાં આવે. અને ગુજરાતની જો વાત કરીએ તો જુનાગઢ, ગિરનાર પ્રદેશ અને સહિતના અન્ય અન્ય દરેક જગ્યાએ દરેક તાલુકા જિલ્લાના સંતોના અમને ફોન આવી રહ્યા છે. તેરે તેર અખાડા, વૈષ્ણવ સંતો, સંન્યાસીઓ, વિરક્તો, ઉદાસીનો બધા જ એક વાતમાં મત છે કે પરમ આરાધ્ય, પરમ ધર્માધીશ એવા સર જે ધર્મની સર્વોચ્ચ પીઠ કહેવાય એવા જગતગુરુ શંકરાચાર્યજીનું અપમાન સાધુ સમાજ કોઈ પણ કાળે સાખી લેવાનો નથી. અને જો જવાબદાર અધિકારીઓ પ્રત્યે ઉગ્ર જવાબદાર અધિકારીઓ પ્રત્યે કોઈ પણ જાતની આ સરકાર એક્શન નહીં ભરે તો ઉગ્ર આંદોલન થશે અને જન જન સુધી અને દરેક જિલ્લા, દરેક તાલુકામાં આ આવેદનપત્ર આપવામાં આવશે અને સરકારને એ દબાણ કરવામાં આવશે કે સાધુ સંતોનું અપમાન હવે બંધ કરે. હું યાદ કરાવીશ, પાલઘરની અંદર જ્યારે બે સંતોનું અમાનુષી રીતે એમની હત્યા કરવામાં આવી, એનાથી પણ વધારે નિંદનીય કૃત્ય આજે થયું છે. સનાતનની જે સર્વોચ્ચ પીઠ છે એની ઉપર આટલો મોટો કુઠારાઘાત તો વિદેશીઓ આક્રાંતાઓએ પણ નથી કર્યો એવો કુઠારાઘાત થયો છે. તો ખરેખર સાધુ સમાજ ખૂબ જ અત્યારે ઉગ્ર આંદોલન કરવાના મૂડમાં છે, લડી લેવાના મૂડમાં છે અને સરકારશ્રીને દબાણ કરશે કે કોઈ પણ રીતે આ જવાબદાર વ્યક્તિઓ ઉપર તુરંત પગલાં ભરવામાં આવે અને ભવિષ્યમાં કોઈ પણ નાનામાં નાના સંતથી લઈ અને જગતગુરુ શંકરાચાર્યજી સુધીના સર્વોચ્ચ પદ સુધી કોઈ પણ સંતનું અપમાન ન થાય અને કોઈ પણ ભક્તનું અપમાન ન થાય એવી સુચારુ વ્યવસ્થા ગોઠવવામાં આવે એવી અમારી માગણી છે.